Bharuch Lok Sabha બેઠક પર મોદી લહેર જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થતા Gujarat First દ્વારા મતદારોનો મિજાજ જાણવાનો પ્રયાસ કરાયો. આ દરમિયાન મુસ્લિમ સમુદાયના લોકોએ મોદી સરકારમાં વિકાસના અનેક કાર્યો થયાનું જણાવ્યું છે. આરોગ્ય, શિક્ષણ સહિતના ક્ષેત્રમાં વિવિધ યોજનાઓથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લાભ થયાનું પણ જણાવ્યું.
મોદી લહેર બહુ સારી રહે છે, કારણ કે મોદી સાહેબના નામથી જ હવે તો બધું ચાલે છે. મોદી સાહેબે સારા સારા કામો કર્યા છે. પાંચ લાખનું કાર્ડ વધારીને દસ લાખ કર્યા છે. પબ્લિક એમાં પણ બહુ ખુશ છે, કારણ કે દસ લાખની જે આયુષ્યમાન કાર્ડ છે એનાથી લોકોને આરોગ્ય વિશે બહુ રાહત થઈ ગઈ છે. ગમે ત્યારે પણ એ લોકો જઈને હોસ્પિટલોમાં સારવાર કરાવી શકે છે.
માંગુ છું કે ભાજપ સરકાર જે છે તે કોઈ ઇન્ટ્રોડક્શનની મોહતાજ નથી અને એની ઓળખાણની કોઈ જરૂર નથી, કેમ કે દેશ વિદેશમાં, દેશમાં તો છોડો પણ વિદેશમાં પણ ભાજપ સરકારની અને આપણા મુખ્ય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વિદેશોમાં પણ નાના નાના બાળકો જાણે છે કે ભાજપની લહેર શું છે.
એવું છે કે આજની આ લોકસભાની ઇલેક્શનમાં આજે નરેન્દ્રભાઈ મોદીને અમે જીતાડવા માંગીએ છીએ. એનું કારણ છે કે આજે નરેન્દ્રભાઈ મોદીએ ભારતને એક વિશ્વ કક્ષાનું વિશ્વગુરુ બનાવવા તરફ પ્રણય કરેલું છે. આજે દેશનું ફોરેક્સ રિઝર્વ અરબો રૂપિયા ડોલરમાં આપણે સાચવી શક્યા છે. ભ્રષ્ટાચાર લગભગ લગભગ ખતમ કરવામાં આવેલો છે. આજે એ જ નરેન્દ્રભાઈ મોદી છે કે જેના એક ફોન કોલથી રશિયા અને યુક્રેન બંને દેશોએ બે કલાક માટે યુદ્ધ રોકી દીધેલું અને જેના કારણે ભારતની સાથે સાથે પાકિસ્તાનના વિદ્યાર્થીઓને પણ આપણે બહાર કાઢી અને પાકિસ્તાનની મદદ કરેલી છે. આજે જ નરેન્દ્રભાઈ મોદી છે કે આજે તમે ગુજરાતના મહાનગરોમાં જુઓ તો કેવો વિકાસ છે કે આંખે ઉડીને વળગે એવો વિકાસ આજે થઈ રહેલો છે.